ભરૂચ નજીક નર્મદા નદીમાં ગેરકાયદેસર રીતે ચાલતા રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે, જેના કારણે ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભરૂચના સરદાર બ્રિજ નીચે નદીના પટમાં કેટલાક સમયથી દિવસ તેમજ રાત્રે રેતીનું ખનન ચાલી રહ્યું હતું, જેને લઈને સરકારને કરોડોનું નુકસાન થયું હતું. ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરાતા રેતી ખનન કરી રહેલા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડી બે હિટાચી મશીન તેમજ રેતી ભરેલી બે ટ્રક સહિત રૂપિયા એક કરોડ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વાહન ચાલકો બે ટ્રક સહિત એક મશીન બિનવારસી મૂકીને ભાગી છૂટ્યા હતા. થોડા સમય પહેલા પણ આ જ સ્થળેથી મામલતદારે એક હિટાચી મશીન જપ્ત કર્યું હતું. તેમ છતાં પણ રેતી ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું, જેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈ ગેરકાયદેસર રેતી ખનનકર્તાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો. ભરૂચ.